નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના ગેટ પાસે મધમાખી ઉડતા અફરાતફરી મચી ગઈ હતી. વડોદરા શહેરની ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના ગેટ પાસે મધમાખી ઉડતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો, જેમાં ચારથી પાંચ બાળકોને આ મધમાખીએ ડંખ માર્યો હતો. વિદ્યાર્થીઓની સુરક્ષા માટે સ્કૂલના બારી બારણા બંધ કરી દેવા પડ્યા હતા. શાળા એક કલાક મોડી છોડવાનો શાળા સંચાલકોનો નિર્ણય હતો, જેમાં રોડ પર જતા બે રાહદારીઓ પર મધમાખીએ હુમલો કર્યો હતો. મધમાખીથી બચવા ગટરના દૂષિત પાણીમાં એક યુવક ઉતરી પડ્યો હતો. બીજા એક પાછળ મધમાખી પડતા જાહેર માર્ગ પર અર્ધનગ્ન થઈ માખીઓને કપડાથી ભગાડવાનો પ્રયાસ કર્યો હતો, તો મધમાખીનો ભોગ બનનાર વિદ્યાર્થીઓને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડાયા હતા. રોડ પર જાણે મધમાખીઓએ આતંક સર્જ્યો હોય તેમ કર્ફ્યુ લાગ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે માડોધર વિસ્તારમાં હાઈસ્કૂલ સામેના લીમડાના ઝાડ પર કપિરાજની કુદાકૂદથી મધમાખીઓ છંછેડાઈ ગઈ હતી.
ઉતર ઉતર ઉતર. પેલો સંદીપ લે લા, સંદીપ સંદીપ સંદીપ.
આપણી ગાડીઓ નાખો લાઈ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.